નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે મઁત્ર એક હથિયાર છે, મઁત્ર એક હથોડો છે. તો જેમ લોખંડને કાપવા માટે લોખંડની જરૂર પડે છે કે લોખંડ એક ઘન રૂપ છે, એ ઠોસ રૂપ છે અને ઠોસને કાપવા માટે ઠોસની જરૂર પડે. એવી રીતે શબ્દ એ સૂક્ષ્મ રૂપ છે, કારણ કે શબ્દથી જ મંત્ર બને છે. અને શબ્દ જુઓ, આજે આપણે બોલીએ તો આપણે સામો માણસ સાંભળી શકે છે ખરો, પણ શબ્દને જોઈ શકાતો નથી. એટલે શબ્દને સૂક્ષ્મ રૂપ કહેવામાં આવ્યું છે. તો આપણે કોઈ ઝાડને કાપવું હોય કે કોઈ પછી કોઈ લોખંડને કાપીએ છીએ કે પછી લોખંડનો ઘાટ ઘડીએ છીએ, તો લોખંડને કાપવા માટે પણ લોખંડનું હથિયાર જોઈએ છે અને તે લોખંડને હથોડાથી ટીપી ટીપીને ઘાટ આપવા માટે પણ લોખંડના હથોડાની જરૂર પડે છે. કેમ કે લોખંડ જ લોખંડને ટીપી શકે છે, લોખંડ જ લોખંડને કાપી શકે છે અને લોખંડ જ લોખંડને ઘાટ આપી શકે છે. તો લોખંડનું શરીર સ્થૂળ છે અને કોઈ પણ સ્થૂળ વસ્તુને કાપવા માટે લોખંડની જરૂર પડે છે. પરંતુ શબ્દનું સ્થૂળ નથી, કેમ કે શબ્દ સંભળાય છે પરંતુ તેને જોઈ શકાતા નથી. બીજું કે સ્થૂળ વસ્તુ મગજમાં ઘૂસી શકતી નથી, તો મગજ પણ સૂક્ષ્મ છે અને કોઈ પણ પુરુષના મગજને તોડફોડ કરો તો તમને મગજ ક્યાંય જડશે નહીં અને તે મગજમાં ભરેલા શબ્દો એટલે કે વિચારો પણ ક્યાંય જડશે નહીં. તો સ્થૂળને કાપવા માટે સ્થૂળ હથિયારની જરૂર પડે છે. એવી જ રીતે મગજના વિચારોને બદલવા અને સ્વપ્નને બદલવા સૂક્ષ્મ હથિયાર એટલે કે શબ્દોના હથોડાની જરૂર પડે છે. અને બહારના લોખંડના હથિયાર કરતાં શબ્દોના પડેલા ઘાવ બહુ મજબૂત હોય છે.
અને એટલે જ હથિયારનો ઘા રૂઝાઈ જાય છે, પરંતુ શબ્દોના ઘા રૂઝાતા નથી. તો જ્યારે કોઈ પણ પુરુષ ગુરુ પાસે જાય છે ત્યારે ગુરુ તેને પહેલાં તો મંત્ર આપે છે, કારણ મંત્ર પણ શબ્દોથી જ બનેલો હોય છે અને વિચાર પણ શબ્દોથી જ બનેલો હોય છે. એટલે જ ગુરુ પોતાના શિષ્યને શબ્દનું હથિયાર આપી દેશે, શબ્દનો હથોડો આપી દેશે. અને ગુરુ તમને કહે છે કે આ મંત્રનું સતત રટણ કરતા રહો, તો તમે ગુરુ ઉપર વિશ્વાસ રાખીને ગુરુના કહેવા પ્રમાણે હરતો ફરતો બેસતો અને રાત્રે પથારીમાં પડ્યા પડ્યા પણ આ મંત્રનું રટણ કરવા લાગો છો, કારણ કે તમને ગુરુ ઉપર ભરોસો છે. અને જો તમે તમારું પોતાનું જ નામનું રટણ કરશો કે પછી તમને જે નામ પ્રિય હોય તેનું રટણ કરો તો પણ મંત્ર જેટલું જ કામ કરે છે, તે પણ હથિયાર બની જાય છે. પરંતુ આપણને આપણા નામ ઉપર વિશ્વાસ નથી અને ગુરુના મંત્ર ઉપર વિશ્વાસ છે, અને એટલે જ આપણે મંત્રનું રટણ કરીએ છીએ. અને તમે જેટલું મંત્રનું વધારે રટણ કરશો તો તે મંત્રમાંથી એક સંગીત પેદા થાય છે, એક ધ્વનિ પેદા થાય છે, અને ત્યારે જ મંત્ર નામનું હથિયાર કામ કરવા લાગે છે. કેમ કે સતત રટણના કારણે હથિયાર વિચારોને કાપે છે, તો તમારા મગજમાં મંત્રની ધ્વનિ જ રમવા લાગે છે, બધા જ વિચારો હટી જાય છે અને તેને કારણે જ મંત્રની ધ્વનિ સ્વપ્નની જે ઉર્જા છે તેમાં લીન થઈ જાય છે અને ધીરે ધીરે સ્વપ્ન અવસ્થા પણ તૂટવા લાગે છે અને મંત્ર પોતે જ સ્વપ્ન બની જાય છે. ત્યારે તમારા બધા જ સ્વપ્ન, બધા જ વિચારો તૂટી જાય છે. તો મંત્ર એક જ એવું હથિયાર છે, મંત્ર એક એવો હથોડો છે કે જેના દ્વારા આપણે આપણા વિચારો અને સ્વપ્નના ચૂરે ચૂરા કરી દઈએ છીએ. કારણ કે વિચાર જે સ્વપ્ન તે એક વિક્ષેપ છે અને મંત્ર સંકલ્પ નામનો હથોડો છે. તો મંત્રથી વિચારો અને સ્વપ્ન તૂટી જાય છે, પરંતુ તેનાથી પરમાત્માની પ્રાપ્તિ થઈ શકતી નથી. પરંતુ તે મંત્રને પરમાત્માના માર્ગ ઉપર ચડવાનું પહેલું પગથિયું કહેવામાં આવે છે. તો મંત્ર એટલે પહેલું પગથિયું. કોઈ પણ તમે જ્યાં સુધી શબ્દ હશે તમારા અંદર, પછી ઓમ હોય કે રામ હોય, કૃષ્ણ હોય કે કોઈ પણ પ્રકારનો મંત્ર જે આપણે કહીએ છીએ, મંત્રનો શબ્દ, કોઈ પણ શબ્દ અંદર પડ્યો હોય ત્યાં સુધી પરમાત્માનો ભેટી શકાતું નથી. પરંતુ મંત્ર એક હથોડો છે. શબ્દથી શબ્દથી શબ્દને જ મારી શકાય છે. ઝેરથી ઝેરનો નાશ કરી શકાય છે, કાંટાથી કાંટો કાઢી શકાય છે, લોખંડથી લોખંડ તોડી શકાય છે. એવી જ રીતે શબ્દથી શબ્દને તોડી શકાય છે, શબ્દથી શબ્દને કાપી શકાય છે, શબ્દથી શબ્દને મારી શકાય છે. હવે અહીંયા બને છે શું? મૂળ હકીકત ક્યાં પડી છે કે તમારી અંદર અસંખ્ય વિચારો ચાલી રહ્યા છે, પરંતુ જ્યારે કે તમે ગુરુ પાસે જાઓ તો ગુરુ તમને મંત્ર આપી દે, રામ રામ આપી દે કે ઓમ આપી દે કે શ્રી કૃષ્ણ શરણમ આપી દે, કોઈ પણ પ્રકારનો મંત્ર આપી દે, ઓમકાર આપી દે, રણંકાર આપી દે, સોહમ આપી દે, સતનામ આપી દે, કોઈ પણ પ્રકારનો મંત્ર આપી દે. તો હવે આપણે શું કરશું? આપણે ગુરુ પર આપણને વિશ્વાસ છે અને ગુરુ પર વિશ્વાસ એટલે જ એ, અને ગુરુ આપણને શું કહે, આ મંત્રનો તમારે સતત જાપ કરવાનો છે. જગતના કાર્ય કરતા હોય, બેઠા હોય, સૂતા હોય અને રાત્રે જ્યારે આપણે સૂઈ જઈએ અને ત્યારે જ્યાં સુધી આપણને ઊંઘ ન આવે ત્યાં સુધી આ મંત્રનો જાપ સતત ચાલુ રાખવાનો હોય છે. હવે સતત મંત્રનો જાપ ચાલુ રાખવાથી શું છે કે અંદર ગુરુએ જે મંત્ર આપ્યો હોય, ઓમકાર આપ્યો તો ઓમકાર, એ મંત્રનો ઘેરાવો અંદર વધતો જાય છે અને વિચારોનો ઘેરાવો ઘટતો જાય છે. એ ઓમકારની જે અંદર ધૂન પ્રગટ થાય છે, રામ રામની જે ધૂન પ્રગટ થાય છે, શ્રી કૃષ્ણ શરણમની ધૂન પ્રગટ થાય છે, રણંકાર સોહમ સતનામની જે ધૂન અંદર પ્રગટ થાય છે, એ ધૂનમાં એટલી શક્તિ છે કે તમારા વિચારોને ધીરે ધીરે મારી નાખે છે. અને અંદર જે ગુરુએ મંત્ર આપ્યો હોય એ જ શબ્દો તમારા મગજની અંદર રમ્યા કરે છે. હવે જો વિચારોનું આવરણ કપાઈ જાય તો પછી ઓટોમેટિક એ જ શબ્દ દ્વારા, એ જ મંત્ર દ્વારા સ્વપ્નનું પણ આવરણ હટી જાય છે. કારણ કે વિચાર એ જ સ્વપ્ન છે.
તમારી અંદર જો રામ રામની ધૂન ચાલુ થઈ કે તમે સ્વપ્નમાં તમે જ્યારે સુવો ત્યારે તમારે ઊંઘમાં જ તમને સ્વપ્ન આવે કે તમે રામ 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 બોલી રહ્યા છો, કોઈ પણ મંત્ર તમે બોલી રહ્યા છો, તો મંત્ર એક હથિયાર છે અને એ જ મંત્રને પરમાત્માના માર્ગનું પહેલું પગથિયું કહેવાય છે. અને જો મંત્રનું પહેલું પગથિયું જેને પાર કરી દીધું, એને પછી ધીરે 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 મંત્ર બહાર નીકળી ગયો, એટલે કે શબ્દ બહાર નીકળી ગયો, પછી જ એની યાત્રા આગળની શરૂ થાય છે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.